અંકલેશ્વરના શક્કરપોર ગામે પાવર ગ્રીડ કોર્પોરેશનની વીજ લાઇનનું કામ શરૂ કરતા ખેડૂતોએ કામગીરીનો વિરોધ કર્યો હતો અને ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળે તો ખેડૂતો દ્વારા જલદ વિરોધ કરવાનો કાર્યક્રમ આપવાની ચીમકી ઉચ્ચારી હતી.
અંકલેશ્વરના શક્કરપોર ગામે પાવર ગ્રીડ કોર્પોરેશનની કામગીરીનો ખેડૂતોએ વિરોધ કરીને અટકાવી હતી. પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા અંકલેશ્વરના શક્કરપોર ગામમાં પોલીસ પ્રોટેક્શન સાથે ઇલેક્ટ્રિક લાઇનનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. આ અંગેની જાણ થતાની સાથે જ ખેડૂતો અને ખેડૂત આગેવાનો સ્થળ પર પહોંચી ગયા હતા અને વિરોધ નોંધાવી કામગીરી અટકાવી દીધી હતી. આ સમગ્ર વિવાદ અંગે ખેડૂત આગેવાન નિપુલ પટેલે જણાવ્યું હતું કે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને કેટલું વળતર ચૂકવાશે, ખેતરમાંથી કઈ જગ્યાએથી આ લાઇન જશે એ સહિતની માહિતી આપવામાં આવી નથી. આ બાબતે અગાઉ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હોવા છતાં કલેક્ટરે ઓર્ડર કરી પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી શરૂ કરાવી હતી તેવા આક્ષેપ કર્યા હતા, જેનો તેઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને આવનાર સમયમાં પણ યોગ્ય વળતર સહિતની માંગ ન સંતોષાય તો ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવાશે તેમ જણાવ્યું હતું. જોકે આ મામલે તેઓએ કામગીરી કરવા આવેલ અધિકારીઓને કેટલાક સવાલો પૂછ્યા હતા અને જાહેરમાં જ તેમનો ઉગાડો લીધો હતો.
એ પ્રમાણે આલવાની વાત હતી, બરાબર છે?
બરાબર છે, તમે સાચા, પરફેક્ટ, સાચી વાત છે. એના જ મોડિફિકેશન માર્ચ વાળો આવ્યો. પરફેક્ટ, સાચા તમે. એટલે એ જ આ લોકોની, તમારા લોકોની જ રજૂઆત હતી, એના આધારે સરકારે આ ચેન્જ કર્યું.
ત્યાર પછી હું તમને એ કહું છું, હું તમને મારી વાત સાંભળો, મને બોલવા દેશો?
હા, બોલો બોલો.
એ ઠરાવના થયા પછી સુરત કલેક્ટરે બે હજાર અઢાર ઓગણીસમાં કોમર્શિયલ રેટ ડિસાઇડ કર્યો. બીજી વાત, સંવિધાનની અગેન્સ્ટમાં દુનિયાની સરકાર હોય એ ઠરાવ અમાન્ય છે.
એટલે
સંવિધાન સર્વોપરી છે.
ના ના, સો
ઠરાવ એક વ્યવસ્થાના ભાગરૂપે કરવામાં આવતો હોય છે, પણ એ વ્યવસ્થાના ભાગરૂપે ખેડૂતોના ગળા જો દબાવી દેવાની વાત હોય ને તો એ ખોટું છે.
નહીં નહીં નહીં,
તમે જે પરિપત્રને લઈને ચાલો છો બે હજાર ચોવીસના કે જંત્રી, ઓ જંત્રી એટલે શું? અને હું એમ કહું છું કે તમે તો કાયદાને માન આપો છો, તો અઢારસો ને પંચ્યાસી નો ઇલેક્ટ્રિસિટી એક્ટ આજે પણ લાગુ છે.
એ હવે એ એ એના માટે નહીં નહીં, એના માટે એ પોલિસી મેટર, મારી વાત નહીં નહીં, પણ સાંભળશો કે
નહીં, એ એ ના, બે બે વાત નહીં કરો સાહેબ, નહીં સાહેબ, બે નહીં, બે વાત નહીં કરો. રાજ્ય સરકાર રાજ્ય સરકાર તમારા લોકોની સવલત માટે છે તે ઠરાવ કરે, એ કાયદો નથી બની જતો. હું એમ કહું છું, જો કાયદો બનાવવો હોય તો પછી મારે સુપ્રીમ કોર્ટ ને કોર્ટના આધાર લેવા પડે.
પણ એના માટે એના માટે પણ તમે આજે તમારી રજૂઆતનું ધોરણ છે ને એ જગ્યા ખોટી છે. એના માટે we are not empowered.
નહીં નહીં નહીં, ના, એ ના, એ ત્યાં પણ મેં તમને ખબર છે, મેં રજૂઆત કરી છે કલેક્ટર સાહેબને.
તમે નિપુલભાઈ, તમે તમે ત્યાં ઓથોરિટીની રજૂઆત કરી શકો. એ કર્યા પછી જ કલેક્ટર સાહેબે ઓર્ડર કાઢ્યા ને.
કલેક્ટર કલેક્ટર સાહેબ તો આમ પણ ખેડૂતોનું ગળું દાબી દે છે.
હવે એના માટે તો આપણે
એ એ એ મારો વિષય મારો વિષય નથી. કલેક્ટર પાસે કલેક્ટરે શું કર્યું છે, માત્ર ને માત્ર કલેક્ટર કલેક્ટરે તમને ઓર્ડર આપી દીધો ત્યારે પણ મેં નહીં ના દસ એકની પ્રક્રિયા તમે પહેલા ફોલો કરી હતી.
હા પ્રોસિજર છે પ્રશાસન માટે કે સરકાર નથી આપતા. દરેક પ્રક્રિયા પ્રોબ્લેમ થઈ હોય તો જ કલેક્ટર સાહેબે.
अठारह सौ पंचासी का एक्ट के तहत तो आप दस एक की प्रक्रिया जब तक फॉलो नहीं कर सकते तब तक सिक्सटीन एक कैसे लागू होगा? वो आपने लागू किस लिए किया है कि कलेक्टर के पास हम ऑर्डर करवा देते हैं, कलेक्टर के पास हम ऑर्डर करवा देते हैं क्योंकि अठारह सौ पचासी के एक्ट के अंदर ये जोगवाई है कि कलेक्टर को हम हमें आ, काम करने की मंजूरी दे। आप सिर्फ काम करने की मंजूरी मांगने के लिए गए हैं। आपके अंदर थोड़ी भी सिंपैथी होगी तो आप उसके ये भी अर्जी कर सकते हैं कि आप कंपेंसेशन डिसाइड करके हमें मंजूरी दे, लेकिन ये नहीं हुआ है।
નહીં, પણ હું તમને આવો પાવર ગ્રીડ એ ન કરે, પાવર ગ્રીડને પાવર ગ્રીડ આપવા માટે બંધાયેલી છે.
आप आपने ये नहीं मांगा है।
એના જે ઓર્ડર માટે એ થઈ છે એટલે જ કલેક્ટર સાહેબે આ પ્રોસેસ કરી છે ને.
સારું, દસ એકની પ્રક્રિયા ફોલો કરી હતી?
અધરવાઇઝ કલેક્ટર સાહેબ ક્યાંથી ઓર્ડર કાઢે? કલેક્ટર સાહેબે જે આ તમારા સેક્શન, મારી વાત સેક્શન સિક્સટીન વનના ઓર્ડર કાઢ્યા છે, એ ઓર્ડર કલેક્ટર સાહેબ આ પ્રોસેસ ન કરી તો ન કાઢી શકે.
મને બતાવો, ચાલો મને તો જવાબમાં જવાબમાં ક્યાં આપ્યું?
એમણે આ બધી પ્રોસેસ તમે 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 હું તમને તમે સમજો, ઓર્ડર ઓર્ડર કોણે, તમે રજૂઆત ત્યાં કરી શકો.
તમે વાંચો ને ઓર્ડર, તમે ઓર્ડર વાંચો ને. દસ એકની પ્રક્રિયા ફોલો કરી જ નથી. ના, હા, તો અમારી પાસે આંદોલન કરવાનો હક છે ને ખેડૂત મારી પાસે આવ્યા તો મારે ખેતરથી આવવું પડ્યું.
મારી પાસે તો આ ઓર્ડર છે એટલા માટે સો ટકા.
હું અહીંયા ખેડૂતોને ભડકાવવા માટે નથી આવ્યો. હા, સાંભળી લેજો, હું અહીંયા ખેડૂતોને સાહેબ ભડકાવવા માટે નથી આવ્યો. આપ સાહેબ નવા આવ્યા છો.
તમે વાતો વાતો જ કરો, વાંધો કરો.
હા, નહીં, એટલે આ લોકોનું કહેવું છે નિપુલ તો દરેક જગ્યાએ જઈને રાષ્ટ્રીય યોજનાઓમાં અડીંગો જમાવે છે. એટલે હું પહેલા ક્લિયર કરું છું કે મને ખેતરથી હું આ હોલિયામાં આવેલો છું,
તો પછી કરો કરો તો વાત કરીને વાતથી સોલ્યુશન થતો હોય તો વાતથી કરી લો, બરાબર ને? જે રીતના સોલ્યુશન થતો હોય એ રીતના કરી આપજો. વાત કરો.
એટલે મહેરબાની કરીને તમે અહીંયાથી જતા રહો, નહીં તો Bharuch જિલ્લો આખો ભેગો થશે.
આપણે ક્યાં બળજબરીનું છે?
ત્યાં સુધી સોળ એકની પ્રક્રિયા કરવામાં નહીં આવે. પણ કલેક્ટર સાહેબ અને જિલ્લા વહીવટી તંત્ર એમણે એક તરફી ઓર્ડર કરી દીધો. એમાં ઇલેક્ટ્રિસિટી એક્ટ અઢારસો ને પંચ્યાસીમાં એવી જોગવાઈ છે કે કલેક્ટર સાહેબે વળતર નક્કી કરવાની જવાબદારી કલેક્ટર સાહેબની હોય છે અને ત્યાર પછી જ એમને પોલીસ પ્રોટેક્શનનો ઓર્ડર કરવામાં આવે છે. જે કલેક્ટર સાહેબે ઓર્ડર ફોલો કર્યા વગર પાવર ગ્રીડ કોર્પોરેશનને છૂટા હાથ પણ આપી દીધા છે અને power grid corporation police protection લઈને કામગીરી કરવા આવતા આજે ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા અને એમને પાછા કાઢવામાં આવ્યા છે.